નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બેંક ઓફ બરોડામાં પૈસા જમા કરાવવાની સ્લીપ કેવી રીતે ભરવી. તો મિત્રો, તમને આ સ્લીપ ભરતા આવડતી નથી તો આ વિડીયો તમારા માટે. તો મિત્રો, તમે બેંક ઓફ બરોડામાં પૈસા જમા કરાવવા જાઓ છો ત્યાંથી તમને આવી સ્લીપ આપવામાં આવે છે. તો આપણે આ વિડીયોમાં શીખીશું કે આ સ્લીપને કેવી રીતે ભરવી. તો સૌપ્રથમ અહીંયા ઉપર ડેટ લખેલી છે, તો જે પણ તારીખ તમે પૈસા જમા કરાવો છો તે તારીખ અહીં લખી દેવાની છે. તો અહીં હું તારીખ લખી નાખું છું. તારીખ પછી નીચે લખેલું છે ડિપોઝિટેડ ઇન બ્રાન્ચ, તો તમે કઈ જગ્યાએ બેંકમાં પૈસા જમા કરાવો છો ત્યાંનું નામ લખવાનું છે. તો અહીં હું બ્રાન્ચનું નામ લખી નાખું છું. ત્યાર પછી નીચે my account is with ખાલી જગ્યા બ્રાન્ચ એવું લખેલું છે. તો અહીંયા તમારે તમારી બેંક કઈ જગ્યાએ છે, તમારી બેંકની બ્રાન્ચનું નામ કયું છે તે લખવાનું છે. તમારું ખાતું જે જગ્યાનું હોય તે લખી દેવાનું છે. તો ત્યાર પછી નીચે ફૂલ નેમ એવું લખેલું હશે. તો મિત્રો, જે પણ તમારું નામ હોય તે ફૂલ નામ અહીં લખી દેવાનું છે. તો નામ લખ્યા પછી નીચે લખેલું છે એકાઉન્ટ નંબર, તો તમારે પાસબુકમાં જોઈને તમારો એકાઉન્ટ નંબર અહીંયા ધ્યાનથી લખી દેવાનો છે. ખાતા નંબર લખ્યા પછી નીચે લખેલું હશે ટાઈપ ઓફ એકાઉન્ટ, એટલે કે તમારું ખાતું કયું છે. તો તમારે સેવિંગ એકાઉન્ટ એવું લખી દેવાનું છે અને ખબર ના હોય તો રવા દેવાનું. ત્યાર પછી નીચે તમારે જેટલા પણ રૂપિયા જમા કરાવવાના હોય તે લખી દેવાના છે. તો અહીં હું 10,000 એમ લખી નાખું છું, તમારે પણ લખી દેવાના છે. ત્યાર પછી નીચે લખેલ છે ટોટલ, તો ટોટલ રૂપિયા કેટલા છે તો હું અહીંયા 10,000 એમ લખી નાખું છું. ત્યાર પછી નીચે લખેલું છે total amount in words rupees, તો અહીંયા તમારે જેટલા પણ રૂપિયા જમા કરાવવા હોય તે શબ્દોમાં લખી નાખવાના છે. આવી રીતે લખી નાખવાના છે. હું અહીંયા લખું છું 10,000 પૂરા એમ. તો હવે તમારે બાજુમાં ઉપર લખેલું હશે ડિપોઝિટેડ ઇન બ્રાન્ચ, તો તમે ક્યાં જમા કરાવો છો તે બ્રાન્ચનું નામ અહીંયા લખવાનું છે. તો અહીંયા હું લખી નાખું છું. ત્યાર પછી બાજુમાં તમારે તમારું ખાતું કયો છે તે બ્રાન્ચનું નામ લખવાનું છે. તો અહીંયા હું બ્રાન્ચનું નામ લખું છું, તમારે પણ બ્રાન્ચનું નામ લખી દેવાનું છે. ત્યાર પછી તેની બાજુમાં ડેટ એમ લખેલું છે, તો તેમાં તમારે જે તારીખ હોય તે તારીખ અહીંયા લખી દેવાની છે. તારીખ લખ્યા પછી નીચે લખેલું છે ફૂલ નેમ, તો અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. પાસબુકમાં જોઈને જે નામ હોય તે તમારે અહીંયા લખી દેવાનું છે. ત્યાર પછી નીચે એકાઉન્ટ નંબર એવું લખેલું છે, તો તેમાં તમારે પાસબુકમાં જોઈને તમારો ખાતા નંબર લખી દેવાનો છે.
ખાતા નંબર લખ્યા પછી બાજુમાં ટાઈપ ઓફ એકાઉન્ટ એવું લખેલું છે, તો તેમાં તમારે તમારા ખાતાનો પ્રકાર કયો છે તે લખવાનું છે. જેમ કે સેવિંગ એકાઉન્ટ. અહીં યાદ ના હોય તો ના લખો તો ચાલી જાય. તો અહીંયા હું સેવિંગ્સ એવું લખું છું. ત્યાર પછી અહીંયા તમારે નીચે ખાનાઓમાં રૂપિયાના નિશાનવાળા ખાનાઓમાં તમારે જેટલા રૂપિયા જમા કરાવવાના હોય તે લખી દેવાના છે. તો અહીં હું 10,000 એમ લખું છું, તમારે પણ લખી દેવાના છે. ત્યાર પછી નીચે ટોટલમાં 10,000 એમ લખું છું, તમારે પણ ટોટલ લખી દેવાના છે. ત્યાર પછી બાજુમાં તમારે જે પૈસા જમા કરવાના છે તેમાં કેટલી નોટો છે તો અને તે કેટલાની નોટો છે તે લખવાનું છે. તો અહીંયા ધારો કે આપણી પાસે 500ની 20 નોટો છે, તો અહીંયા હું 500 એમ લખેલું છે, એની સામે આપણે 500ની 20 નોટો છે તો 20 એમ લખી દેવાનું છે. ત્યાર પછી નીચે ટોટલમાં 10,000 એમ લખી દેવાનું છે. તમારે પણ જેટલા હોય તે ટોટલ નીચે લખી દેવાના છે. ત્યાર પછી ટોટલ એમાઉન્ટ રૂપીઝ, તો તમારે અહીંયા શબ્દમાં રૂપિયા લખી દેવાના છે. જેમ કે અહીંયા હું 10,000 પૂરા એવું લખું છું. ત્યાર પછી તમારે અહીંયા નીચે એક સાઇન કરી દેવાની છે, જે પણ તમે કરતા હોય તે. તો મિત્રો, આ હતી બેંક ઓફ બરોડામાં પૈસા જમા કરાવવાની સ્લીપ ભરવાની પૂરી પ્રોસેસ. તો મિત્રો, આ વિડીયોને તમે ધ્યાનથી પૂરો જોજો એટલે તમને આ સ્લીપ ભરતા આવડી જશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોથી થોડું પણ તમને કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો તો દરરોજ તમને આવા ઉપયોગી અને સરળ રીતે સમજાય તેવા અને ગુજરાતી ભાષામાં જોવા મળતા રહેશે. Thank you મિત્રો.